તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
થઈ ગયા ફરી એમને કે જય યોગેશ્વર.
હમ જય યોગેશ્વર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ભાભી બનાવે છે ચા, ભાખરી બની ગઈ. જય યોગેશ્વર સપના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
એકચ્યુઅલી આજે મેં ભાખરી ખાઈ લીધી ને પછી બ્લોગ શરૂ કર્યો.
મમ્મી ખાઈ લીધી?
હા.
ક્યારે ખાઈ લીધી?
ક્યારે દે?
જો મમ્મી તત્વજ્ઞાન વાંચે છે એમ કયો છો. આમ આ આમ ભગવાન લે.
હું જય યોગેશ્વર.
ભગવાન લેવાના આવે.
મમ્મીએ કીધું તું ગઈકાલના બ્લોગમાં કે ભગવાનને લેવાના. હેતાંશને આજે કોગળા કરતા આવડી ગયું. વી ગયો ને? હાલ કાઢ નાખ હવે. અને ગાઈઝ, આજે છે ને અત્યારે સપને જાય છે મળવા માટે, સાંજે વી આવશે. એટલે હું કહેવાય મળવા ન કહેવાય, અગિયારસ કરવા.
પિનલ અગિયારસ કરવા. પિનલ લઈ જાય છે.
હા, એટલે આજે હું, મમ્મી, પપ્પા ને ભાઈ અમે એટલા એકલા છીએ અને કાકા કાકી ગયા હતા ફામે, એ આવી ગયા એટલે બા દાદા પાછા ત્યાં વહી ગયા ગઈકાલે એટલે હતા.
જશો ને અગિયારસ કરવા?
હા, હવારથી સાંજ સુધી જાવ તો સાંજે વહી આવીશ.
હા, તે વાંધો નહીં. બધા જય યોગેશ્વર કેજે દાદા કરી.
નથી આવવાનું.
તો ગાઈઝ, બપોરનો એક વાગી ગયો છે અને મમ્મી હેનું શાક બનાવ્યું?
સરકારી.
રીંગણા બટેકા. સારું ગયો. ગરમા ગરમ રોટલી આપતા જાય ને બેસી જવી જમવા માટે.
બદલા કપડા.
હે, એ શું ખાશો તું?
તો ગાડીનું લીવરનું છે ને.
એ નો ખવાય. તને કોણ એવું બધું કહે છે ખાવાનું?
કોઈ નહીં.
હું
દેડકાન જેમ બેઠો.
ભલે ને બેઠો. સપના એ હા ભલે બે મિનિટ.
દોડા બહુ ખાવ.
હા ભલે. બા કેમ ગયા છે? બા બા કેમ ગયા છે? તું પેલા જવાબ તો દે, આપું. તું એમ મનમાં મનમાં નક્કી કરી લે થોડો હાલે લે. હસન મમ્મી વહી ગયા તા ભાનુ માસી ઘરે, ભાભી વહી ગયા. ભાભી ક્યાં ગયા મમ્મી?
એના મમ્મી ઘરે.
ત્યાં જ ગયા છે. અને સપનાઈ ગઈ એના ઘરે. તો આજે કોઈ હતું જ નહીં, જો કે હું ક્યારનો આવી ગયો પણ ઘરે કોઈ હોય તો બ્લોગ ઉતારું ને. અત્યારે મમ્મી આવ્યા અને મને લાગી બહુ ભૂખ, એટલે મેં કીધું મને છે ને ફટાફટ તમે ભેળ બનાવી દો એટલે હું ખાઈ લઉં. અને મમ્મીને એને એને રોટલા બનાવવાના છે, તો આ ભેળ બને ને પછી રોટલા બનાવશે. અને પપ્પા આજ લઈ આવ્યા છે વાસણ ધોવાનું લિક્વિડ નહીં અને
ના, શેમ્પુ મત ધો.
અને પપ્પા આજ લઈ આવ્યા છે માથું ધોવાનું શેમ્પુ અને જીવરાજ ચા. અને મને છે ને સૌથી વધુ આજ બામ ગમે, તો પપ્પા એ જો ગમે ત્યાંથી ગોતીને લઈ આવ્યા. ચાલો કાંદા ને બધું થઈ ગયું ને ફાઇનલ ચેવડો નાખી દીધો. બધી સેવ નાખી દીધી.
હા, કોણ ભાવે ને.
સવાણું છે
હા,
કયા ખાનામાં?
નથી જ જવાનું. હા, ઓલા છે હશે. ના ના, નહીં હોય ને ભાનમાસી ઘેર ખાધું તું મેં.
પતી ગયું તો હું ખાઈ ગયો તો. ઓકે,
ત્યાં ખાધું તું, ત્યાં થઈ ગયું.
<laughs>
નાખું લીંબુ.
થોડોક સેવડો નાખો. તો ગાઈસ ફાઇનલી સપના આવી ગઈ છે. આવો આવો આવો.
આવી જ જવાની હતી સાંજે.
હવે ભાઈ ભાભી અને હેતાંશ એને વાર છે. દસ વાગી ગયા છે.
આવી ગયા છે.
આવી નથી ગયા, ફોર વ્હીલ નથી પડી. ફાઇનલી હેતાંશ આવી ગયો. ક્યાં ગયો તો?
જમવા વેલેન્ડા.
વેલેન્જા ઠેઠ ગયો તો
સોડા પીધી હતી, જીરું સોડા.
ન્યા
હા, જીરું સોડા.
એ ખોલી બેંક એની. મેં કાંઈ આ વખતે મેં ખાલી એમ કીધું બેંક ખોલી. હર આ વખતે વિડીયો રેકોર્ડિંગ છે.
હા, એમ ન કરાય.
કઈ કાલ સ્કૂલે જવાનું છે તારે?
કાંઈ નથી જવાનું,
પૂછી જો ને મમ્મી.
નાવાનું છે હો.
એનો મનીષાબેન મેં મેસેજ તો કર્યો, એનો કઈ રિપ્લાય આવ્યો નહીં.
જવાનું નહીં.
ફોન કર્યો, રિસીવ ન કર્યો,
ઈ કોણ? મનીષાબેન ટીચર આના.
નમિતા બેન બેન
રિસીવ ન કર્યો. મેસેજ આમ ઓકે થઈ ગયો પણ રીડ નથી કર્યો. હવે એ એમ કહે છે કાલ કોસ્ટ્યુમ લઈ જવાનું છે, તો મેસેજ કાંઈ આવ્યો નથી, કોઈ વસ્તુ નથી. મેં મેં ક્લાસમાં કીધું તું
હેતાંશ ખોટું ન બોલે.
મેં પૂછ્યું તું ક્યારે નાવાનું, મેં મેં એમ કીધું મંગળવારે નાવાનું, તે કહું છું ને હાચું.
કાંઈ નહીં, હું નાખીશ ખરી, પછી જે કરવું હોય એ કરશે બીજું.
હા,
એટલે કહું હોય તો નાશે, નહીં હોય પાછું લાવશે.
એનું ક્યાં વજન છે?
દિશાબેનને મેં ફોન કરીને પૂછ્યું તો દિશાબેને એવું કીધું કે પહેલાં તો શુક્રવાર હતો, હવે આ વખતે ચેન્જ થયું હોય તો નક્કી ના, એ લોકોને ક્લાસ વાઇઝ વારા હોય. આ જુનિયર કેજીના બે ક્લાસ છે, એ ને બી, તો એ ક્લાસ વાઇઝ એ વારા હોય. તો એ કે એને તો કાંઈ નથી કે કીધું, પણ એના હવે જોવું, હવે ડાયરી મારે જોવાનું બાકી રહેશે, હમણાં જોવું પછી ખબર પડે કે થયું છે કે નથી થયું એમ. અહીં હેતાંશ, તને કહું, આ લંચ બોક્સમાં શું લઈ જવાનું છે?
ફાફડી.
ફાફડી
ફાફડી તો ઘરમાં છે નહીં, ગાંઠિયા છે.
અગાઉ કીધું તો લઈ આવે.
બાપા ત્યાંથી લઈ આવશે ને.
ક્યાંથી?
કે બાબા ત્યાંથી લઈ આવશે. ઓલા યોગી રાજે ગેટ આપણે એમ કહીએ ને, ઓલા દાદા ત્યાંથી ગાંઠિયા લેવા જશે એટલે કે બાબા ત્યાંથી લઈ આવશે.
એ તો હવારે બંધ હોય ને અત્યારે બંધ થઈ ગયું હોય.
અત્યારે બંધ થઈ ગયો ને સવારમાં બંધ હોય ત્યારે સ્કૂલે. કાલનો દિવસ ગાંઠિયા લઈ જજે, પછી પરમ દિવસે ફાફડી લઈ જાય.
હું ગાંઠિયા પાછા લઈને આવી કેતી ને
તો હું નાખું? તું કે મને નાખું?
ફાફડી નાખવા.
ફાફડી નથી, તું કે એમ કરું. સવારના અમે એમને એમ ગયા તો એના બખાડા કરતા બપોર હુતાય નથી,
તો
એ તો બધા ભેગા થયા હોવાનું તો આવે જ નહીં.
હુવાનું તો આવે નહીં કાંઈ. આજે કેવું છું ખબર, અમે હું રીનાબેનની ઘરેથી બરોબર નીકળીને ત્યાં હું રીના રીનાબેન ત્રણે હાલીને જતા હતા. આજે અમે ગાડી લઈને નહોતા ગયા, કેમ કે રિટર્નમાં પછી અમારી પાસે ન્યાઠેઠથી વેલેન્જા અમે ગયા હતા, તો ન્યાઠેઠથી પાછી અમારી ગાડી જાતે જ એકલા બેન અલગ અલગ મારે ને જયદીપને ચલાવીને આવી પડે, તો હું નહોતી લઈ ગઈ ગાડી. તો રીનાબેનની ઘરે મને જયદીપ સવારમાં બ્રિંદા હેતાંશને ત્યાં મૂક્યો રાજશૈલીમાં અને મને ત્યાં મૂકી. તો હાલ્યા જતા હતા ત્રણેય. તે એક છોકરી બિચારી છે ને તો કેવો તડકો હતો, અગિયાર સાડા અગિયારે આમ આમ આવતા હતા ને મને જોઈ ગઈ, તે પાછી વળીને એને પૂછવા આવ્યા તો એ કે તમે ઓલા ચિંતન ખોખર બ્લોગમાં ભાભી આવો છો એ જ છો ને? એ કે મેં કીધું હા. એ કે હું તમારા ડેઈલી બ્લોગ જોઉં છું કે પણ એક ભૂલ થઈ ગઈ મારથી કે નામ ન પૂછાણું કે હું તમારું નામ છે એમ, નકર હું અત્યારે કહેત કે એ બેન મળ્યા હતા એમ.
મૂકી ગયા પછી?
ના, એ તો અમે તો ત્રણ જણા હતા ને એની પાસે એક્ટિવા હતી, એટલે ખાલી મળવા જ આવે કે હું આમથી જોઉં ને તો મને ક્યારની હું એમ કહું છું કે ઈ જ છે ઈ જ છે, એટલે તોય મને કે ઓલું ન થયું ને તે કે હું તમને પૂછવા આવી કે કે મળવાનું પૂછવા આવી.
અચ્છા અચ્છા, એવું આવું કરે છે. ઓય આમ
એ બાપુ સ્વામીને પગે લાગે છે, સ્વામીને પગે લાગે છે.
હે બટા, એવું કરતો તું? હે પગે લાગતો તો?
મારે મોટે મોટે પટ્ટે મારો, મોટે મોટે પટ્ટે મારો, મોટો પટ્ટો બહુ લાગે,
આ મને મારે લઈ તન મારું કેમ મોટો પટ્ટો વાગે લઈ તન મારું.
લાંબો છે.
મમ્મી કે મમ્મી કે સાંભળ એક વાત કે મમ્મી.
કાલે મેં છે ને હેતાંશનો ઓલો સ્કૂલનો વિડીયો એક બહુ મસ્ત વિડીયો બનાવ્યો છે જયદીપે, અહીંથી ઘરેથી ઉઠાડીને જાય ને ત્યાં સુધીનો.
હા રીલ્સ.
હા, એ રીલ્સ બનાવીશ બહુ મસ્ત. તે મેં સ્ટેટસમાં કાલે રીલ્સ મૂકી હતી. તે હું આજે જેની ઘરે ગઈ હતી ને કે વેલેન્જા કેવું ગોકુલધામ સોસાયટીમાં, એ ત્યાં બહાર ખાટલે બેઠા બેઠા છે ને એ રીલ્સ જોતા હતા તાડી આવીને તે ભાવનાબેન કહે કે કે જો એ કે અમારા કાકાની છોકરી કેટલી મસ્ત વિડીયો બનાવ્યો છે એ કે એમાં હેતાંશનો એ કે સ્કૂલે મો આ પહેલો દિવસ છે ને એનો તે તે ઈ બેન હું કે ખબર ઈ કે હા તમને
હા
કાકા
જોઈ ગયા વચ્ચે
હા
કાકા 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 જોવો જોવો,
ઈ તે ઈ કે કે આ ભાઈના વિડીયાથી કે હું રોજ જોઉં છું, કે આના વિડીયાથી કે હું રોજ જોઉં છું કે. તે એની શેરીમાં તે છે ને વિડીયા આપણા આપણા વિડીયા ત્યાં જોતા હતા, એટલે આપણા સબસ્ક્રાઈબર રહેતા હતા એની શેરીમાં.
વેલેન્જામાં.
હા, વેલેન્જામાં.
હવે પૂછવું કેમ આવી પાર્ટી તને કેટલી લઈ દીધી ખબર?
માં પેન નથી આમ લોકો પડી.
પછી કાલે અમે મૂવી જોવા ગયા હતા, ન્યાય મળ્યા હતા.
ન્યાય મેળા
ત્યાંથી અમે છે ને દાદર ઉતરીને આ બાજુ વોશરૂમ બાજુ આવતા ત્યાં હું અંદર ગઈ ને તેને એમ કીધું કે જો ઓલા વિડીયા વાળા જાય ને કે ઓલા વિડીયા બનાવે ને એ છે કે.
મેં કાંઈ નહોતા, મેં જોયા હતા
પપ્પા પપ્પા પપ્પાએ કીધું તું.
પપ્પા તે જોયા, તે જોયા
આપણે આ બાજુ આવતા હતા ને મેં નહોતા જોયા, મેં ખાલી આમ જાતા જોયા હતા પણ આમ ન જોયા. જયદીપે એવું પપ્પાએ એવું કીધું કે એ લોકો એવું કહેતા હતા એમ.
એમ છે ને, મને બહુ બધા દિવસમાં મળે.
કાંઈ નથી મળતા.
તું મારે હારે આવીશો? હે
ગમે ત્યાં જાય ત્યાં કોક ને કોક મળી જ જાય.
કોક મળી જ જાય છે હવે. પણ થાય છે કેવું કે આપણે વિડીયો નથી ઉતારી શકતા, બીજા બધા બ્લોગર ખબર નહીં કઈ રીતના ઉતારી લેતા હશે એની હારે. હું તો
મમ્મી ગોટ ખાય
ગેરેજમાં નાખ્યા હો જાઓ.
લઈ કાલે આપી દે રિપેર કરીને.
યો.
કોઈ અડ્ડા બડ્ડામાં પત્તા પત્તા રમવા નહીં જતા, અને રમવું હોય પોરખ હોય તો ઘર ઘરના ભાઈ બહેનો રમજો, અને પાછા પૈસા હતા એમને બધાને આપી દેજો.
હવે આ કોઈ કઈ રમવા બમવા નહીં.
એવી એવી શુભકામના. આ તો એટલે શોખ હોય ને એવું હોય તો એવી રીતે આપણો શોખ પૂરો કરવાનો એમ. નહીં હજી તો કરવાનું રમવાનું તો એવું, પણ આ તો શોખ હોય તો એવી રીતે પછી હવાનો પાછા દઈ દેવાના એમ, બબે રૂપિયા રૂપિયા.
તો
અગિયારસ અગિયારસ ને આઠમમાં બધાને ઈ જ દેખાય,
બુક આપને મમ્મા, મમ્મા,
બીજું કઈ દેખાય જ નહીં.
બીજું કાંઈ ન દેખાય.
મમ્મા.
અગિયારસમાં ભગવાન સ્વામિનારાયણ, પેલો શ્રીનાથજી બાબા, બધી અગિયારસ કઈ અગિયારસ છે એની ન કરો. અગિયારસ ભીમી અગિયારસ એટલે કે પત્તે રમવાની અગિયારસ. આઈટમ તો કે કૃષ્ણ ભગવાનના જન્મ રાતે થતો હોય ત્યાં લગી પત્તા ટીપ, બાર વાગે કૃષ્ણ ભગવાનનો જન્મ કરાવવા જાય.
હા
એટલે દેખાય, એટલે અગિયારસ ના આઈટમમાં ઈ જ દેખાય એમ. એટલે મેં કીધું, એટલે એમાં હું દુઃખ ન લાગે કોઈને એમ.
હા.
અને જો આનો સાઈડમાં અમારે બધું કામ આવું કરતા હોય ને ત્યાં જો આ તોડવા કામ આવું બગાડ નાખે.
એ દાદા તારા નામ ચાર પડ્યા છે, નામ બોલતો.
વો
દાદા દાદા હું તાર નામ પડ્યા એક હારે તોડવું,
વો.
ચાર નામ.
ફોડવું, ઢોળવું ને વીખવું. હું કાંઈક એવું પડ્યું છે ને, હું પડ્યા પૂછે જા દાદા એમ કે તમારા શું નામ પાડ્યા છે તોડવા ફોડવા વાળા?
હુઈ ગયા છે ઈ, હુઈ ગયા છે, હુઈ ગયા છે, હુવા દે, હુવા દે, અય હુવા દે. અને અમે ગયા તા મિત્રની હલ્દી રસમમાં, પણ ત્યાં સોનાનો પારો ખોવાઈ ગયો હતો. સપનાએ જે ઘડિયાળ પહેરેલી ને એમાં સોનાનો પારો હતો અને એ ખોવાઈ ગયો હતો. ત્યાર પછી અમારા રિએક્શન શું હતા, અમે શું શું કર્યું, ભગવાને સાથ આપ્યો કે ન આપ્યો, અમારે વાત વધુ નથી કરવી, પણ બાજુનો વિડીયો મેં સજેસ્ટ કરેલો છે, તમે ચોક્કસ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.